તો હલો મારા વાલા ખેડૂત મિત્રો, ખેડૂત મિત્રો, આજે આપણે કંઈ ખાસ વાત નથી કરવાની, પણ આજે હું તમને એવી કંઈક વસ્તુ બતાવવા જઈ રહ્યો છું કે અત્યારની આ સિઝનમાં આજે તારીખ 27/2 અને 2025, મિત્રો, 27/2/2025 અત્યારે ટીટોડીના ઈંડા અમારા ખેતરમાં ટીટોડીના ઈંડા છે. એટલે છેલ્લા 2-4 દિવસથી જ તે ઈંડા જે છે તે મૂકેલા છે અને જે ઈંડા છે તે ટીટોડી સેવે પણ છે. અહીંયા ટીટોડી રહે છે, તમે જોઈ શકો છો, સામે ટીટોડી હાલી જાય છે. તો ખેડૂત ભાઈઓ, અત્યારે ઈંડા હોવા એ કેટલે ખરેખર અત્યારે હોય છે ઈંડા? પેલી વસ્તુ તો એ પ્રશ્ન થાય કે અત્યારે ઈંડા હોય જ નહીં. તો ખેડૂત ભાઈઓ, અમે જો જમીન ખેડતા હતા તો ખેડવાની પણ મૂકી દીધી અને ટીટોડીના ઈંડા છે અત્યારે. નકર આમ જોઈએ તો મિત્રો, મારો આ જે આ 30, 33 વર્ષનો જે અનુભવ છે, 30 વર્ષ, તો 30 વર્ષ થયા મેં ક્યાંય નથી જોયું કે ટીટોડીના ઈંડા હોય. તમે જોઈ શકો છો. અને મિત્રો, આ તાજા ઈંડા છે. આ ઈંડા જે છે તાજા છે, તમે જોઈ શકો છો. અને ખેડૂત મિત્રો, બીજું પણ તમને મિત્રો બીજું એક આશ્ચર્યની વાત એ કહી દઉં કે આ ઈંડા કલાક પહેલાં હું જોવા આવ્યો ત્યારે બે જ ઈંડા હતા. તમને ખાસ જણાવી દઉં મિત્રો, કલાક પહેલાં અમે જ્યાં અહીંયા ટ્રેક્ટર હાલતું હતું ત્યારે અમે જોયું તો ત્યારે અહીંયા બે જ ઈંડા હતા. તો હાલની અંદર મિત્રો ત્રણ ઈંડા છે. તો મતલબ કે આ કદાચ કાલે પણ આ ટીટોડી ઈંડા મૂક્યા હોય. તો ખરેખર મિત્રો, ખાસ કોમેન્ટ કરજો કે અત્યારે ટીટોડીના ઈંડા હોય, આ ટાઈમમાં ટીટોડીના ઈંડા ખરેખર હોય? તો તમે જોઈ શકો છો. અને મિત્રો, ટીટોડી પણ સેવે છે, એવું નથી. તમે જોઈ શકો છો, 2થી 3 ટીટોડી અહીંયા આટા મારે છે. એક અહીંયા છે અને એક અહીંયા છે. મિત્રો, કલાક પહેલાં અમે અહીંયા આવ્યા ને ત્યારે ટીટોડી અહીંયા બેઠી હતી અને તેની પહેલાં અમે જ્યારે જોયું કલાક પહેલાં ત્યારે અહીંયા ખેડૂત ભાઈઓ ખાલી બે જ ટીટોડીના ઈંડા હતા અને અત્યારે હાલની અંદર ત્રણ ટીટોડીના ઈંડા થઈ ગયા છે. એટલે એમ કહી શકાય કે આજકાલમાં જ ટીટોડીએ ઈંડા મૂકતી હોય, બરાબર, એવું બની શકે. તો ખેડૂત ભાઈઓ, ખાસ કોમેન્ટ એ કરજો કે ખરેખર અત્યારે ટીટોડીના ઈંડા હોય? આ સિઝનમાં તમે ટીટોડીના ઈંડા જોયા છે? અને મિત્રો, હોય તો તેનું કારણ શું એમ? અત્યારે ટીટોડીના ઈંડા હોવાનું કારણ શું? અત્યારે ખરેખર ન હોય. તમે જોઈ શકો છો, અત્યારે ટીટોડીના ઈંડા હોય જ નહીં. આજનો સમય જ નથી ટીટોડીના ઈંડા મૂકવાનો, કે પછી આ કળિયુગ છે? તમારું શું કહેવું છે કોમેન્ટમાં મિત્રો ખાસ જણાવજો. અને તમે આ સિઝનની અંદર તમે ક્યારે ટીટોડીના ઈંડા જોયા છે? જે ખેડૂત મિત્રો આપણી યુટ્યુબ ચેનલની અંદર જે જો આપણા જે વિડીયો જોવે છે તેને ખાસ મારી ભલામણ છે કે ખાસ કોમેન્ટ કરજો કે ખરેખર અત્યારે ટીટોડીના ઈંડા હોય, આ સમયમાં ટીટોડીના ઈંડા હોય ખરેખર? અને ખેડૂત ભાઈઓ, આપણે જે આ રાજમાવાળું હતું તે ખેડી અને આની અંદર મારા અંદાજ પ્રમાણે આપણે બાજરીનું વાવેતર કરવાના છીએ. તો આજે જ સવારે હજી ખેડીને મિત્રો ટ્રેક્ટરવાળા હજી ભાઈ ગયા જ છે, બહાર નીકળ્યા જ છે. તો આપણે બાજરીના વાવેતર માટે આ જમીન ખેડી છે આજે.
ખેડૂત ભાઈ, ફરી એકવાર તમને કહી દઉં કે આજે તારીખ છે 27/2 અને 2025, બરોબર? તો ખેડૂત ભાઈ, ખાસ કોમેન્ટ તો એ કરજો કે આ સિઝનની અંદર આ ટાઈમમાં ખરેખર ટીટોડીના ઈંડા તમે જોયા છે કે આશ્ચર્ય છે કે કળિયુગ છે? તમારું શું કહેવું છે? ખાસ કોમેન્ટમાં જણાવવા વિનંતી. આ મિત્રો આપણા એરંડા છે, તમને જણાવી દો. અત્યારે સૂર્યનો તાપ જે અંજવાસ છે તે વધારે હોવાથી તડકો જે છે તો બરોબર સીન પણ નહીં આવે. તો મિત્રો બસ, જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Halar no Dhabkaro તેની અંદર જો તમે નવા હો તો ખાસ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણા વાલા ખેડૂત મિત્રોને આપણો વિડીયો ખાસ શેર કરી નાખજો. તો મિત્રો બસ, જય માતાજી, જય સિદ્ધનાથ.